એટલે હવે તમે તો આપણે સનાથલ ચોકડીથી જ વળી જશો ને? બરાબર.
એમને જમવાનું હતું રસ્તામાં.
હા, ટિફિન છે હું.
ચાલો હાલો ભાણાભાઈ, તમે આવી જાઓ.
હા, તમે જતા. હા, એ રાખ ઘડીક વાર હવે.
અનેક અનેક ગણા હર્ષને વધાવનાર, અમારી શક્તિને, અમારા તાકાતને, અમારા મનોબળને, અમારા સંકલ્પોને મજબૂત કરનાર આપની પાવન ઉપસ્થિતિને નતમસ્તક થઈ અને આજે આ સમગ્ર આયોજકો ત્યાં સુધી સ્વયંસેવકોને પણ થોડી વિનંતી, યથાયોગ્ય સ્થાને બહારથી થોડી ભાવફેરી કરી સહકાર આપીશું. ખૂબ ખૂબ ધન્યવાદ. સત્યેન્દ્રજી પરિવાર.
રહેવાથી અહીંયા ઉપસ્થિત નથી રહી શક્યા, તો બાપુનું હું આપણા મંડળ તરફથી હાર્દિક સ્વાગત કરું છું. ત્યાર પછી સુરેન્દ્રનગર લોકસભા.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ નમોસ્તુતે. દીપ જ્યોતિ પરબ્રહ્મ દીપ જ્યોતિ જનાર્દન દીપો હરતુ મે પાપમ દીપ જ્યોતિ નમોસ્તુતે.
ઉપસ્થિત ત્યારે વલ્લભભાઈ ગડગડાટથી આપણે વધાવીશું.
સ્વામી મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠના આજના ઉદ્ઘાટન પ્રસંગે આપણી વચ્ચે ઉપસ્થિત રહી આશીર્વચન આપી નીકળેલા સ્વામી સચ્ચિદાનંદજી મહારાજ, એ સિવાયના ઉપસ્થિત પ્રાતઃવંદનીય
અજમલભાઈ નારાયણ કાકા, મા મહાલક્ષ્મીનો જેના ઉપર કૃપા અને સાહેબ જે હું તો એમ કહું કે આ વિસ્તારમાં એક ભામાશા તરીકે ઉભરી રહેલી એ ભાવને સતાવન में वो तલવાર પુરાની થી અને બુંદેલે હર બોલો કે મું હમને સુની કહાની થી, ખૂબ લડી મર્દાની વો તો ઝાંસી વાલી રાની થી. અંકિતસિંહ એ અને જ્યારે એ દીકરીઓના હૃદય ધર્મવીર
વીર વછરાજ દાદાનો ભવ્ય ઇતિહાસ ઊભો છે. આ સંસ્થા એ સમાજમાં વિચારોની મશાલ લઈ અને જ્ઞાનની પ્રજ્વલિત જ્યોતિ કરવા માટે સાહેબે ખૂબ પ્રયત્ન કર્યો છે. આજે દરેકનું આજે જે મને બોલવા માટે સાહેબે સમય આપ્યો તો ખુદ ખુશ્બુ ભર્યા ગુલજાર છો. અસ્તુ, જય હિન્દ, જય.
ગઢવી સાહેબનું અભિવાદન કરીશું. ખૂબ ખૂબ ધન્યવાદ.
સંયોજકના સન્માનને જોરદાર તાળીઓના ગડગડાટ. આ કડીમાં આચાર્ય જે હું નામ બોલ્યો ને એ અહીંયા મંચની બાજુમાં આવ્યા કૌશિકભાઈ. હા, પધારો બાપ ઝડપથી. અને હું ક્રમશઃ જે ઘોષણા કરતો જઉં એ પ્રમાણે ઝડપથી આપણે આપણો સમય પણ બચાવીએ.
પૂર્ણભૂમિ માંડલ મુકામે બાસ્પાબાદ મહર્ષિ દયાનંદ વિદ્યા સંકુલ, બાસ્પાબાદ મહર્ષિ દયાનંદ વિદ્યાપીઠ નામનું બીજું એક સંકુલ અમે આજ રોજ શરૂ કરવા જઈ રહ્યા છીએ અને આજુબાજુના આર્થિક રીતે પછાત વર્ગના લોકોને શહેરી જેવી શૈક્ષણિક સુવિધા મળી રહે તે હેતુ માટે અમે આજે આ શિક્ષણનો સંસ્થાનો શુભારંભ કરી રહ્યા છીએ.
કોણ હાજર રહ્યું હતું અને કેવા પ્રકારનું શિક્ષણ આપવાનું?
આ કાર્યક્રમમાં પૂજ્ય સ્વામી સચ્ચિદાનંદજીના દ્વારા તકતીનું અનાવરણ કરવામાં આવ્યું. રોજડ સ્થિત આર્યવન આર્ટ્સ કન્યા ગુરુકુળના આચાર્ય શીતલજી, આચાર્ય દિનેશજી, સ્વામી સત્યેન્દ્રજી અને ભાવિ સંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા અને આજુબાજુના શિક્ષણના ગણમાન્ય વ્યક્તિઓ અને સામાજિક કાર્યકરો, રાજકીય વ્યક્તિઓ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને આજુબાજુના બધા વાલીઓ પણ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
આપનો પરિચય?
હું આ સંસ્થાનો મેનેજિંગ ડિરેક્ટર છું અને છેલ્લા 35 વર્ષથી વઢિયાર અને ખારાપાટ વિસ્તારના લોકોની સેવામાં કાર્યરત છું.
શું નામ આપનું?
અજમલભાઈ આર્ય.